Vadodara શહેરમાં કડક બજાર ખાતે મીઠાઈની દુકાનમાં દુર્ગંધ મારતી મીઠાઈઓ અને બગડી ગયેલી મીઠાઈઓ આપતા ફરિયાદીએ આક્ષેપ સાથે દુકાનદાર સામે રોષ ઠાલવ્યો. વડોદરા શહેરમાં કડક બજાર ખાતે આવેલી સત્યનારાયણ ફરસાણ મીઠાઈઓમાં દુર્ગંધ મારે અને જૂના આપવાના આક્ષેપ સાથે ફરિયાદીએ દુકાનદાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. ફરસાણની દુકાનમાં આવેલા ફરિયાદીએ તેમની પાસેથી લાડુ લીધેલ લાડુ લીધેલ હતું. તે લાડુ ઘરે લઈને ખોલતા તેમાંથી ખૂબ નજરે પડતા તરત જ ફરિયાદીએ દુકાન આવીને દુકાનદારને જણાવેલ કે આ ફૂગવાળું લાડુ આપ્યું છે, જેનાથી આરોગ્યને નુકસાન થાય છે, તને કેમ આપ્યું છે? ત્યારે મીડિયા તપાસ કરતા એની દુકાનમાં પડેલા લાડુ ફૂગ ચડેલી હાલતમાં મળ્યા હતા. જેથી ગ્રાહકોએ માંગણી તરીકે આરોગ્ય વિભાગે આ પાર્સલની દુકાનમાં ચેકિંગ હાથ ધરવું જોઈએ અને આવી વસ્તુઓનું વેચાણ કરી આરોગ્ય સાથે ચેડા કરવામાં આવે, તેથી તે દુકાનદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારા ભાણિયો અત્યારે ધોરણ દસમાં પાસ થયો હોવાથી એ અ, પાસ થયાને સંવેદના જવા- જતાવવા માટે મીઠાઈ લઈને આવ્યો. તો મીઠાઈ અહીંયા સત્યનારાયણ દુકાનેથી લીધી. મીઠાઈ મીઠાઈ અતિશય દુર્ગંધ મારે છે. ઘરે જે લોકોએ ખાધી છે એ લોકોને અત્યારે શું હાલત થઈ હશે, એ લોકોને અત્યારે ઘરે જઈએ ત્યારે ખબર પડે. અહીંયા આવતા જોયું તો અહીંયા દરેક વસ્તુ પર ફૂગ લાગેલી છે અને દરેક વસ્તુ બેદરકારીપૂર્વક બનાવી રહ્યા છે અને વાળ ને બાળ બધું ચોટેલું છે અને દુકાનદાર કોઈ ધ્યાન આપતું નથી. દુકાનદારને ખાલી ફક્ત પૈસા કમાવા છે.
તંત્ર દ્વારા શું માંગ કરવામાં આવે?
તંત્ર દ્વારા આવી જેટલી બી દુકાનો ચાલતી હોય સીલ કરવી જોઈએ.
એટલે તમે માનો છો કે જે રીતના આ બધી વેચાણ કરી રહ્યા છે, આવી બધી દુકાનોને સીલ મારવું જોઈએ?
જો તંત્ર અત્યારે કા- કાયદાકીય આના પર કોઈ કાર્યવાહી નહીં કરે તો હું આજે સાંજ સુધી રાહ જોઈશ. આ જો સાંજ સુધી કોઈ કાર્યવાહી ના થઈ તો કાલે સવારે મુખ્યમંત્રીને મારી પહેલી ફરિયાદ જશે અને મુખ્યમંત્રી ચોવીસ કલાકમાં ફરિયાદનો કોઈ ડિસિઝન નહીં લે તો પીએમઓ સાહેબને ફરિયાદ જશે.
નામ?
પુષ્પક કુમાર કોટિયા.